સુરત શહેરમાં દારૂ અને જુગારની ચાલતી પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા ઉધના પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે સમયે મળેલી બાતમીના આધારે વલ્લભ વસાહત વિસ્તારમાં ખુલ્લી જગ્યા પર જુગાર રમતા ચાર ઇસમને ઝડપી પાડી કુલ રૂપિયા 11,180નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરત શહેરમાં જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓનો ખાત્મો લાવવા પોલીસ તંત્રએ કડક પગલાં લેવાનું ચાલુ રાખ્યું છે. ઉધના વિસ્તારમાં આવેલા વલ્લભ વસાહત વિસ્તારમાં ખુલ્લી જગ્યા પર જુગાર રમતા ચાર આરોપીઓને ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ દ્વારા રંગે હાથ પકડી લેવામાં આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી જુગાર રમવામાં વપરાતા ગંજીપાના પત્તા અને રોકડ મળીને કુલ રૂપિયા 11,180નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસ.એન. દેસાઈના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector એમ.કે. ઈશરાણી તથા તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. ગુપ્ત બાતમીના આધારે પોલીસ ટીમે વલ્લભ વસાહતના ઘર નંબર 97ની સામે ઓટલા ઉપર ખુલ્લી જગ્યામાં તીન પત્તીનો જુગાર રમતા ચાર શખ્સોને પકડી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી 52 ગંજી પાનાના પત્તા, રોકડા રૂપિયા તેમજ દાવ પર મૂકવામાં આવેલા કુલ રૂપિયા 11,180ની મત્તા જપ્ત કરી છે.